ફેમિલી જો આપણે હવે ખોદી ખોદીને થાક્યા છીએ થોડું.
પરેશ કે થોડુંક ક્યાં આવું છે. હા, જય માતાજી, રામ રામ બધાને.
બોલાવી લઈએ.
તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અટાણમાં તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને ઠંડી વાય છે, કેમ કે ગરમ પાણી કરીને તો એ ટાઈટ બહુ જ લાગે એમ. તો અટાણમાં તો જો આપણે આવી ગયા છે ધાબા પર, કેમ કે પથારીને એવું બધું લેવાનું હતું ને રસોઈ બનાવી નાખી છે, કેમ કે સવારમાં વહેલા હેરની આપણે રોટલીને એવું બધું બનાવવાનું હોય. અહીં કંઈ રોટલાને એવું બનાવવાનું હોય નહીં, અહીંયા તો રોટલી ને સા ને એવું બધું હોય. તો જો રોટલીને એવું બધું બનાવી ને માઇન્ડ નવરા થયા છે. તો સંદીપ છે એ હેઠા બેહા છે. તો હવે જાય આપણે હેઠે. હવે જઈએ છીએ આપણે હેઠે. તો હેઠે બધા શું કામ કરે એ જોઈએ. અટાણમાં તો સંદીપ અહીંયા બેસી જશે. પગથિયે, એનો પગથિયું બહુ ગમે. મારા મમ્મીના પગથિયે બેસી જાય. પગથિયે કેમ ગમે?
તો પેલા તો જય માતાજીના રામ રામ ફેમિલીને. તો પગી જતા તો બીજે તો ગમે ને બે આવવાનું છે ને આપણે પગી જાય તો પગી જાય, એ મજા આવે બહાર ખાવાની જેમાં ઠંડો ઠંડો
હે હા હા, તો સંદીપને મજા આવે બેઠા બેઠા. કા હું છું?
વાળા વાળા વોટર પોપટી જઈ જોને ખબર કઈ
ઓહો ફેમિલી, આ જો તો સંદીપને શું થયું?
જીવડું હાલી ગયું એવું
એવું છે, એવું જીવડો હાલી ગયું છે. જો ઓઠે, હા કેવું થઈ ગયું.
જોને ના આવ ખદખદી ગયું.
હા એવું થઈ ગયું છે. એવા ગલોડિયા છે બે નખરા કરે એમ જતો. એક કાપડ છે એને હાટો બાંધે બે. તો કેવા છે જો બેને મજા આવી ગઈ. બેઠા અહીંયા અહીંયા જ રહી, નાના નાના બસા છે ને અહીંયા જ રહી. ને મારા મમ્મીની કામ કરે છે અહીંયા. આ પાઇપો ખેવી ને ખાડો કર્યો જો આ રીતનો. તો પાણીનું એવું ગોડે છે, પાણીના નળ લેવાના એટલે. ઓહો જો અહીંયા સંદીપનો વારો આવી ગયો. હે સંદીપ, આપણા ઘરની જેમ જ કામ કરવાનું હોય ને, કાં પાણી તો પીવું જ પડે ને. થાકી જાય.
તો ફેમિલી જો આપણે જો અહીંયા બધું આવું ચાલુ કર્યું છે.
હા,
મારા હાળાને નળ લેવાના બાકી હતા, તે આપણે પાસે લાભ ઉઠાવ્યો છે નળનો.
કામ તો કરવું જ પડે ને. હે પરેશ નીતા, તો મારા ભાઈ હતા ને કામ કરે.
તો હવે આપણે ઓલું ગટર ખોદી રાખીએ થોડી થોડી ને પછી ભૂંગળી નાખીને નળ બળ લઈ લઈએ એટલે આપણે કારીગરોને પછી પાણીની તકલીફ ન રહે.
હમ હમ
એવું છે બધું.
હા, હું ઓલા ઓલા ભાઈ શું કરે? ઓલા ભાઈ નાની પાવડી લઈને.
એ હું ખોદતો હતો ને એ પાસે ગાળ કાઢતા હતા.
એક ભાઈ કાસમાં જોઈ.
એક પણ મેકઅપ કરે છે ને.
તો આ રીતનું તો બધું ખાડો ને એવો કરે છે. તો આ પાણી ને એવું એ નળી ફિટ કરવાની છે કા સંદીપ?
હા, નળી તો પડી અંદર.
હા.
તો આજમાં ફિટિંગ કરી નાખીએ ને તો ઉપાધિ ન રહે.
હમ
કામ તો કરવું જ પડશે ને.
હા,
જો
હું કે પરેશ કે થોડુંક ક્યાં આવું છે?
એમ છે, આ મારે ના હતા મને બધું મદદ કરાવતા, હવે મારે મદદ કરાવવી પડે ને.
હા હા, એ હાચી વાત છે ને.
કામ કર્યા કઈ દુબળા ન પડી જાય આપણે.
હા, એ હાચી વાત.
કામ તો કરવું, પણ આ તો આપણે શું છે, જરૂરિયાત વસ્તુ આપણે જ જોઈએ. આપણે કારીગરોને પાણી,
આપણું ઘર છે એમ જ રહેવાનું હોય ને, કા બધાને હાર હાર કામ કરવાનું હોય.
પડે, એમાં કઈ વાંધો જ ન હોય.
તો
પરેશ મારે તો ના મને બધું ન કામ કરાવતા,
તો અહીં કરવા શું વાંધો?
બે દી હોય હમણાં, પછી તો હીરામાં સહી થઈ.
હા, તો બધું કાંઈક કામ કરે છે. સંદીપને પરેશને જો આ કામ કરે છે. સંદીપ છે એ ગોડે રાખે ને પરેશભાઈની ધૂળી એક સાઈડ કરતા જાય ને નીતાભાઈ પાવડી પાવડી હેરખું કરતા જાય. એવું કાંઈક કામ કરવાનું ચાલુ કરી દીધું. અને આપણે જઈએ ઘર બાજુ. તો થોડું ઘણું હવે બપોરનું ટાણું આગળ થઈ જાય એટલે રાંધવાનું છે, તો રાંધવાનું ચાલુ કરી દઈએ.
તો ફેમિલી જો આપણે હવે ખોદી ખોદીને થાક્યા છીએ થોડાક, ને હજી ખોદવાનું થોડુંક બાકી છે, તો ઘડીક પોરો ખાઈ લઈએ છીએ. ને જો અહીંયા બધા જો પરેશ ને જો આ નીતિન, કેમ નીતિન? નીતિન ને પરેશ ને જો કેમ પરેશ, મજા આવે ને આજ? તો નાના નાના છોકરા જો બધા કા આ છોકરો તો અહીંયા બધા આ બધા છોકરા હાથો પાથ ગાળ કઢાવવા લાગે. કેમ છોકરાઓ? હા, નીતિન. તો આપણે હમણાં બધા ગાળ કાઢી નાખે, પાછા થોડુંક પોસું પાડી દઈ, ખોદી નાખીએ. હવે નાથી વી આવ્યા છે ઘરે, થોડુંક કામ રહ્યું છે હજી, હવે એ તમે કારણ કરશું કામ. ને દયા તો અહીંયા બધું બનાવે કા દયા એ શું મૂક્યું દયા?
ભાત મેકા.
ભાત, દાળ ભાત બનાવવાના છે એમ ને?
હા, દાળ ભાત બનાવવાના છે, તો ભાત મૂકી દીધા.
હા, દયા તો ઘણી બધું બનાવવા આવે.
દાળ બની ગઈ છે.
તો દાળ થઈ ગઈ છે તૈયાર, મસ્ત મસ્ત કા.
ને અહીંયા છે શાક,
બટાટા છે ને, સૂકી ભાજી ટાઈપ જ છે.
અહીંયા છે બટાટા. હા,
ને ભાત રંધાય છે.
આ ઉફાળો આવે ને એટલે અહીં બહુ ધ્યાન રાખવું પડે.
ભાત રંધાય જાય પછી બપોરા પાણી કરી લઈએ કા.
તમે બધા તો કામ કરો, હવે અમે ભાત બનાવી નાખીએ.
આજનો છે નળ બળ લઈ લઈ પછી ઉપાધિ નહીં ને.
તમે બધા થાકી ગયા હોય ને એટલે હું કહું હવે દાળ ભાત બનાવી નાખીએ. હા, નીતાભાઈને કહે દે દાળ ભાત ખાવા, તો હું લાવા દાળ ભાત બનાવી નાખીએ. બપોરનો સમય થઈ ગયો છે અને જો દાળ ભાત થઈ ગયા છે રેડી. તો દાળ ભાત જો પરેશભાઈ ખાવા માંડ્યા છે ને બધા જો ખાવા માંડ્યા. જો સંદીપ વતન જો અહીં ખાય છે અને છે બટેટા મસ્ત મસ્ત વઘારેલા, એને આરે છે ભૂંગળા.
પછી ડબ્બો
ને નીતાભાઈ જો ખાવા બેસી ગયા છે, નીતિનભાઈ. હા, જો બધા જો બપોરા કરે કા સંદીપ?
હાલો બધા બપોરા કરવા.
હા,
દાળ ભાત ને
ને આરે છે ગરમા ગરમ રોટલી. તો જો આપણે રોટલી બનાવી નાખી છે ને જો બધા આર્યનભાઈ ને બધા જો બપોરા કરવા બેસી ગયા છે. હવે બધા બપોરા કરે છે તો હવે આપણે છે ને બપોરા કરવા બેસી જઈએ. ચાલો જો બપોરા કરી લીધા છે ને હવે છે ને મારે જવું છે સેટ મેકવા. તો હા દુલ્હન સેટ છે તો એને ઘરમાં મેકી દે. અહીં નીચે છે ને મારા મામાની છોકરીને બધા આવ્યા હતા ને તો દેખાડો નહોતું, તો એ દેખાડો ને હવે ડાયરેક્ટ મેકી આવીએ ઘરમાં. તો એકવાર મેકી દઈએ ને પછી કેમ લાગે એમ. તો એ છોકરીને જોવો થતી દેખાડવા હા લાવી હતી. તો મેકી દઈએ ને હવે વાસણ બાસણ ઉટકી નાખ્યા છે ને મારે નવરાશ જ થયા. તો હવે જઈએ આપણે સંદીપના ને એ બધા છે ને પાછા ખાઈને બધો ગોડવા માંડ્યા છે ધીમે ધીમે. Mini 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 ક્યાં જવું લે. તો અહીંયા જો ખાડો કરી નાખ્યો. હવે નળ અહીંયા કાંક મેકશે ને અહીંયા જો ધૂળનો ઢગલો કરી નાખ્યો ને અહીંયા છે લાબુ, તો આવું કાંક છે ને જો ખાડો બાડો કરતા જાય છે જે અહીંયા ને એટલો ખાડો કર્યો અહીંયા સુધી પોગી જાય ધીમે ધીમે. આજે આખો દી કામ કામ નવરા જ નહીં આમ જોતો. હજી બધા કામ કરે છોકરા ખાઈને ડાયરેક્ટ કામે ચડી જાય. આખો દી કામ કામ એક તારે નવરા જ નહીં. ત્યારે આ બધું ગોડી નાખે.
મસ્ત પોપી, બહુ મીઠું, મજા આવે.
હે
ઝાડ પાક છે, ઝાડ પાક, ઝાડ પાક છે.
હે તારે મસ્ત નો જો પોપિયું લાવ્યા મારી મમ્મી.
એ વાત આવી મને ઝાડવે ઝાડવે પાકેલું છે.
હમ
અમે અમારા ગામના નું લાવ્યા.
ડાબો હોય ને તો મોળું હોય, આમ પીળું દેખાય પણ મોળું હોય.
હમ
નાય, અમે છે ને ગરાળ વાળા પાસે લાવ્યા.
બહુ મસ્ત છે પોપી.
હા
જબર બોલાવી લઈએ.
મારી મમ્મી પોપિયું લાવ્યા તો જા સંદીપ ખાવા માંડ્યા પોપિયું. આજ થાકી જા કે આખો દી ગોડા કા.
હજી અત્યારે કામ ચાલુ જ છે હજી.
હા હજી કામ સારું છે. આમ જો એટલું અંધારું થયું ને તો હજી કામ ચાલુ જ છે. હે સંદીપ? એને મારી મમ્મી પોપિયું મળે છે ને છોકરા અહીં ઊભા છે. હવે છોકરાને દીધે રાખો. બે છોકરા છે નાના નાના અહીંયા બાજુમાં રે, ભાઈના છોકરા થાય. જો બધા પોપી આગળ ખાધા રાખશે.
જબર બોલાવી લઈએ કેમ? આ તમારા ભાઈ બંધ થઈ ગયા બધા.
હે
હા કેમ?
તો ભાઈ બને થાય ને.
મારી મમ્મી મળી મળીને બધાને ખબર આવે. હવે સંદીપ છે ને એ હા પોપીઓને એવું ખાઈને ગયા છે પાછા, કેમ કે અટાણે છે ને આખી ભૂંગળી ફિટ થઈ ગઈ અને માથે ધૂળ ધૂળ વાળે પાછા ભૂંગળી ફિટ કરીને એમ. તો બધા પાછું અટાણનું કામ કરવા માંડ્યા. જો હાવ અંધારું થઈ ગયું છે ને વાગી ગયા છે 7:30. તો 7:30 વાગી ગયા તો હજી બધા કામ કરે છે. તો આ વીડિયો છે ને અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.